તાપી જિલ્લાના સોનગઢ નગર ખાતે માતા સાવિત્રીબાઈ ફુલ્લીજીના જન્મ જયંતિ નિમિત્તે યુનિટ વિદ્યા ભવન ખાતે પુષ્પાંજલિ અર્પણ કરી ભાવભર્યું સ્મરણ કરવામાં આવ્યું. આ અવસરે ઉપસ્થિત મહાનુભાવોએ માતા સાવિત્રીબાઈ ફુલેજીના જીવન અને કાર્ય પર પ્રકાશ પાડી તેમના વિચારોને જીવનમાં આત્મસાત કરવાની પ્રેરણા આપી હતી. કાર્યક્રમમાં સોનગઢ નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી સારિકાબેન પાટીલ, પાણી પુરવઠા અધ્યક્ષ ડોક્ટર સ્વપ્નિલભાઈ પાટીલ અને શાસક પક્ષના નેતા યોગેશભાઈ મરાઠે, ગંગા સમગ્ર ટીમના પ્રાંત અધ્યક્ષ સુદામભાઈ સારોટે, ભાજપ સંગઠનના મહામંત્રી ડોક્ટર રાજપૂત સાહેબ, હિમાંશુભાઈ દવે, રાકેશભાઈ માળી, તે સાથે આયુષભાઈ માળી હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન માતા સાવિત્રીબાઈ ફુલેજીના ચિત્ર પર પુષ્પાંજલિ અર્પણ કરી શિક્ષણ, નારી સશક્તિકરણ અને સામાજિક સમાનતાના ક્ષેત્રે તેમના યોગદાનને યાદ કરી સંચાલન નગરપાલિકાના કેબિનેટ સમિતિના અધ્યક્ષ પ્રકાશભાઈ માળી દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.